તામિલનાડુમાં હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન પામેલા દેશના પહેલા સીડીએસ, તેમની પત્ની સહિત તેર જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનું સુરત પશ્ચિમ વિધાનસભા પરિવાર દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય મંત્રી, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, સુરતના મેયર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તામિલનાડુના જંગલોમાં બુધવારે હેલિકોપ્ટર દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં દેશના પહેલા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે સીડીએસ જનરલ બિપિન રાવત તથા તેમની પત્ની મધુલિકા રાવત સાથે તેર જવાનો શહીદ થયા હતા, જેને લઈને દેશભરમાં ગમગીનીનો માહોલ છવાયો છે. દેશભરમાં દુર્ઘટનામાં અવસાન પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તો સુરતના પાલનપુર જકાતનાકા ખાતે સુરત પશ્ચિમ વિધાનસભા પરિવાર દ્વારા પણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી દર્શનાબેન જરદોશ, રાજ્યના કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા તથા સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા આજે રાષ્ટ્રના સપૂત, ભારતનું ગૌરવ અને સૈન્યના વડા બિપિન રાવતજીના જે અકસ્માતમાં જેમનું જે શહીદ થયા તે બદલ વિનમ્ર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારતની ભૌગોલિક સરહદની સીમા અને દરિયાઈ સીમા એ ખૂબ વિશાળ છે અને સૈન્યના વડા તરીકે એમણે છેલ્લા ચાર પાંચ વર્ષમાં ખાસ કરીને પાકિસ્તાન અને ચીન દ્વારા સરહદ ઉપર જે પ્રકારે એમણે રાષ્ટ્રપ્રેમની ભૂમિકા ભજવી છે, દેશ માટે આ સરહદ ઉપર એમણે શાંતિ પ્રસ્થાપિત કરી છે અને આ જે દુઃખદ અવસાન થયું છે, જે શહીદ થયા છે, એ બદલ સમગ્ર રાષ્ટ્ર આજે દુઃખની લાગણી અનુભવે છે અને આજે સમગ્ર રાષ્ટ્ર સ્તબ્ધ છે. આ પ્રસંગે બિપિનજી રાઉત, એમના ધર્મપત્ની અને સૌ વીર જવાનોને નતમસ્તક શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
તામિલનાડુમાં હેલિકોપ્ટર દુર્ઘટનામાં દેશના પહેલા સીડીએસ જનરલ બિપિન રાવત સહિતનાઓના અવસાન થતાં દેશભરમાં શોક છવાઈ જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.